Samrat સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. તમામ દર્શક મિત્રોને જણાવવાનું કે આજ તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ પાસે ગોજારો અકસ્માત થયો હતો. આ અકસ્માતની ઘટનામાં 6 જેટલા લોકોના ઘટના સ્થળ પર જ મોત થયા હતા અને 16 જેટલા વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતની ઘટનામાં નવું રહસ્ય ખુલ્યું છે, જે પોલીસ તપાસમાં ઘણું બધું રહસ્ય ખુલ્યું છે. આ ઘટનામાં કેવી રીતે બની છે અને આ ઘટનામાં શું નવું રહસ્ય ખુલ્યું છે, આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. એ પહેલા આપને જણાવવાનું કે અમારે Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ ગામ નજીક ખાનગી બસ અને ડમ્પર વચ્ચે થયેલ અકસ્માતમાં પોલીસ તપાસ બાદ રહસ્ય ખુલ્યું. સમગ્ર પંથકમાં ચકચાર મચાવતી ઘટના તળાજા તાલુકામાં બની હતી. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે પર ગત મંગળવારની વહેલી સવારે ત્રાપજ નજીક બસ બંધ પડેલ ડમ્પર પાછળ ખાનગી બસ ઘૂસી જતા 6 લોકોના મોત થયા હતા અને 16 જેટલા વ્યક્તિઓને નાની મોટી અને ગંભીર ઇજાઓ થઈ હતી. આ ઘટનામાં પોલીસ તપાસ બાદ જાણવા મળ્યું હતું કે બંધ પડેલ ડમ્પરમાં 30 ટન ગેરકાયદેસર રેતી ભરેલ હોવાનું જાણવા મળ્યું હતું અને ઝડપાયેલ ડ્રાઈવરે વિગતો આપી હતી. ડમ્પર પાછળ લક્ઝરી સ્લીપર બસ ઘૂસી જતા 3 બાળકો સહિત 6 મહામૂલી જિંદગીના કમકમાટી ભર્યા મોત અને 16 લોકોને ઈજા થવાના બનાવમાં પોલીસે ઝડપી પાડેલા ડમ્પરના ડ્રાઈવરની કબૂલાતને લઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી. આ બનાવમાં પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડમ્પરના ડ્રાઈવરના જણાવ્યા અનુસાર ડમ્પરમાં જોઈન્ટ તૂટી જવાના કારણે બંધ પડેલું હતું, જેથી કરીને ખાણ ખનીજ વિભાગની સાથે સાથે હવે આરટીઓ વિભાગ પણ તપાસમાં જોડાય તેવી શક્યતા છે.